એટલે જે એને પચાવશે, એનું આચરણ કરશે, એને આ ભક્તિમાં કંઈક સૂઝ પડશે. હોંભળી લેવાથી, સત્સંગ કરી લેવાથી, ભજન ગઈ લેવાથી એનો ભેદ સમજાય એવો નથી. એનો ભેદ કોને સમજાશે? ઝેર કે ગોળના હવાદની ખબર કોને પડશે? જે મોઢામાં નાખીને ચાઈને અંદર ઉતારશે એની. એટલે ભક્તિના માર્ગમાં બધા સંતોને એક જ વિનંતી કે હું કોણ છું એ દિવસે પ્રશ્ન ઉભો થાય, એ દિવસે પાકા પાયે સમજો કે હવે તમને ભગવાનના દરવાજા સુધી જવાની જબરજસ્ત સુરતા લાગી છે. એ સિવાય હું કોણ છું એ પ્રશ્ન કદી માણસ ન થતો. હું અને મારું નહીં હરિતણા દેશમાં પોનભાઈ, એનો દેખાડું તમને. હું ક્યાંથી આવ્યું છે? પરિબ્રહ્મ નારાયણ પરમાત્માના ત્યાંથી આવ્યું છે. હું ધક્કો કોને માર્યો? પવનને માર્યો. પવનને ધક્કો માર્યો એવું સીધું છોકરું હું બોલ્યું. અંદરથી હું એક ધક્કો માર્યો પવનને. એક છેડો પવનનો પરમાત્માની સાથે છે અને બીજો છેડો શરીરમાં આવીને કરંટ લાગ્યો એટલે તરત જ હું બોલ્યું. એટલે હું પરમાત્માના બીજા છેડે હું છે અને પેલા છેડે પરમાત્મા છે. હું હતું ત્યારે પ્રભુ નતા, પ્રભુ મળે હું નહીં, પ્રેમ કી ગલે સોકડિયા દોનું સમાયેગા. હું મટી જાય, પરમાત્મા તરત જ તૈયાર છે. અને હું આવે એટલે તમે એ ક્ષણ પરમાત્મા ઉપર છે. આ વાત બરાબર જ્યાં સુધી મગજમાં બેસે નહીં ત્યાં સુધી આ દમ કો ખુદા મત કહો, આ દમ કો ખુદા મત કહો. આદમ ખુદા નહીં, લેકિન ખુદા કે નૂર સે આ દમ જુદા. આ દમ છે એ એનાથી જુદો નથી. ત્યારે સંત કબીર સાહેબે એક ભજનમાં કહ્યું છે, હરે મન વિના કરમ નહીં હોતા સંતો રે ભાઈ, મન વિના કર્મ નહીં હોતા. આજી એ મન વિના કર્મ નહીં હોતા સંતો રે ભાઈ, મન વિના કર્મ નહીં હોતા. આજી એ શુન બીનતા ભાઈ જમી અસમાના, શુન બીનતા ભાઈ જમી અસમાના, અમે તુમ દોનું ક્યાં હોતા? સંતો રે ભાઈ, મન વિના કર્મ નાય હોતા. આજી એ જી મન વિના એ સોળ ખંડમાં પરંપરા હે, ત્યાં અસ્થાના અમારા જી. ભણત કબીરા તમે સુનો ભાઈ સાધુ, ભણત કબીરા સુનો ભાઈ સાધુ, હતા નતા અંધુ અંધકારા. સંતો રે ભાઈ, મન વિના કર્મ નાય હોતા. આજી આજી શૂન્ય નથી, જમીન નથી, અસમાન નતું, ત્યારે હું અને તું વળી કોણ હતા? અને એ ઘરને જાણવા માટે પરિબ્રહ્મ નારાયણ પરમાત્માનો એ સાચો ખેલ કાઢી શકે છે, એ જાણી શકે છે. નહીતર કાયા નગર કે કોટ મેં જો કોઈ ધ્યાન લગાવે, અંતર ખોજે આપકા ઓર સત સ્વામી કો પાવે. જો આત્માની ઓળખાણ કરવી હોય, પરિબ્રહ્મ નારાયણ પરમાત્માની ઓળખાણ કરવી હોય, તો ફક્ત મીરાબાઈની એક લીટી આપણી ગઈએ ને આપણને તરત ખબર પડી જાય. અરે આત્માને ઓળખ્યા એ વિના રે લખ ચોરાસી નહીં તો મટે.
તારી ભ્રમણાને ભાગ્યા, પણ ભ્રમણાને કોણ ભાગી શકે? આખી જિંદગીથી, વર્ષો પરંપરાથી ગોથા ખાતો આવે છે આ જીવ દુખિયારો. સીતારામને સંભાળો, તારો મટી જશે ઘોર અંધારો. તારી ભ્રમણાને ભાગ્યા વિના રે ભવના ફેરા નહીં તો મટે. અત્યારે સંતોએ પુકાર કર્યો છે કે આ જીવ જ્યાં સુધી શરણાગતિ સ્વીકારશે નહીં. અર્જુન અને કૃષ્ણ ભગવાન અઢાર દિવસના યુદ્ધના મેદાનમાં આવી અને ઉભા છે. અર્જુન યારે હથિયાર તૈયાર કર્યા છે. ભગવાન કૃષ્ણે કહ્યું, પ્રભુ આ તો મારા કાકાના દીકરા ભાઈ છે, કોઈ અંદર મારા મામા છે, કોઈ બધા મારા સગાવાલા છે, એમને મારી અને લોહીથી ખરડાયેલું રાજ ભગવાન મારે ભોગવવું. તારે અર્જુનને સગપણ ભાસ્યું. યુદ્ધના મેદાનમાં અર્જુનને સગપણ આડા. ત્યારે ભગવાને કહ્યું કે અર્જુન, આ તો તારું મિથ્યા એક ગોડપણ છે, આ તો મારી માયા છે, અને મારી માયાનો ભેદ તને સમજાય ને તો તો માયા લાગે મીઠડી મીઠડા લાગે વેણ, પણ તું છે કાળી નાગણીમાં કામણ ઘારા નેણ, કામણ ઘારા નેણ ખલકને ખૂબ નચાવે એમ કહત હે હેમાનંદ, આ માયા તો ભલ ભલાને. અને એટલા માટે તો ડુંગરપરી મહારાજે નહીં કહ્યું, મારા પ્રમુખ શ્રી બોલે છે ને ઘણી વાર, અરે હતી જાન તું નજર પાપણી, મને રામને રટવા દે. પૂર્વ જન્મના પૂર્વ જન્મના પાપ તું ધીરે ધીરે કટવા દે.
ડુંગરપુરી જેવા મહાપુરુષ કોને ના પાડે છે કે હાથ જોડી ગયા? કોને? આ નજરને, કે તું તો પાપણી છે. વધારેમાં વધારે દોષ માણસને ક્યાંથી લાગે છે? તમે આમ હૃદય પર હાથ મૂકીને કહો, તમે ઈર્ષા ક્યાંથી જાગે છે? કોકનું તમને ખમાતું ક્યાંથી નહીં કહો. એટલા માટે જૂની કહેવત છે, જૂની કહેવત. આ તો તમે બધા ગોમડાના છો ને એટલે તમને ખબર પડી જાય હું ક્યાં એ ભાષામાં. પેલા કોઈના ઘેર ચોરી થઈ હોય એટલે એ ચોરનો પગ છે ને એને ઓળખવા માટે નિષ્ણાત માણસને લાવવામાં આવે. પછી ના તો ફેરે ગોળ લીટું કરે પગની સાપ ઉપર, તોય પણ બીજા શું કી ખબર છે? ભાઈ જોજો હો, ઉતાવળ ના કરતા, નહીને કરો નહીને. હે, ના ખબર પડી તમને? એ જોનાર હોર્યો, પગની સાપ હોરી, ઉપર ગોળ કુવાડું હો ગાઢ્યું, પણ તોય પાંચ જણા કે જોજો હો, ઉતાવળ ના કરતા, નહીને કરીને આગળ વધજો. અને ત્યારે ગુજરાતી કહેવતમાં કહ્યું છે કે જે જોણે એ પોપણ તોણે, અને ના જોણે એ મરતી વખત પછી હાથ પગ તોણે. ત્યારે સંતોએ આપણને કહ્યું, ડુંગરપુરી મહારાજે કે હટી જા, તું હટી જા, જો તારામાંથી નીકળી જાય ને. દશરથ રાજાને જયારે વચન માંગ્યું ને ઓલી કઈ કઈ ને, ત્યારે દશરથ રાજા ધરતી ઉપર ઢગલો થઈને ઢળી પડ્યા હતા અને એને ચિત્રો દેખાણો હતો. શમો કોનો? એને જે જગ્યાએ ચિત્રો દશરથ રાજાને દેખાણા હતા ને એ જગ્યાએ તમને અમન બધાને દેખાવાના છે. અને ત્યારે કહ્યું છે કે અર્જુન, જે જગ્યાએથી તને તારા કાકાના દીકરા, ભાઈ, મામા બધું દેખાય છે ને, એ જગ્યાએથી એક ટાઈમ એવો આવશે કે હું તને દેખાઈશ. પાપ, પુણ્ય, વેર અને ઝેર, દુશ્મન અને મિત્ર, નર અને નારી બધું એક જ જગ્યાએથી તૈયાર થાય છે. આત્મા પણ ત્યાંથી જ દેખાય છે, ઈશ્વર ત્યાંથી દેખાય છે, અને ઝેર પણ. દેવતાઓએ જયારે સમુદ્રનું મંથન કર્યું, સમુદ્ર આખો ખરો, મોય મોતી ખરો, પણ સમુદ્રનું પાણી કેવું? પીવાના કોમમાં આવે?
તો આપણે વિચાર કરો કે આખા જગતની બધી નદીઓ મેઠી જ હોય છે. વધારે નદીઓ સમુદ્રમાં મેઠી હોય છે, ખારી? મેઠી. તો આ પાણી સમુદ્રની ચમ ખારું થયું કહો? ચોયથી જતું જ નહીં ખારું, તો કેવી રીતે થયું? અને ત્યારે કહ્યું છે કે ખારા સમુદ્રમાં મીઠી એક. ડુંગરપરી મહારાજે કીધું, ખારા સમુદ્ર મેં સીપ નીપજે, હાથ વાળા મોતી, સંતો મોતી લેના ગોતી. ભમર ગુફામાં જુઓ તપાસી, એ નાભી કમલમાં જુઓ તપાસી, વણકર હાચા હાચું મોતી એ જગ્યાએ છે, મોતી શીપમાં રહે છે, પણ એને કોણ લઈ શકે છે? એક ભજનમાં કહીશ. અરે મોતી તો ભાવ સાગરમાં, અરે ને બજરે ઓલ્યા મર જીવા લેવાને જાય, અમારા રે માન મોતી. પણ આ મોતીને કોણ ઓળખાઈ શકે? મળે કોઈ હીરા વાળો વાલમાં, એનો ભેદ જે જાણે છે, દિલના દર્દ ઓલા દર્દી દિલ જાણે, એ વૈદ હકીમોને નથી સમજાતું, નથી રહેવાતું ભાઈ.